Bhavnagar શહેરમાં વડવાનેરા વિસ્તારમાં બેફામ પથ્થરમારાની ઘટના. ગંભીર રીતે ઘાયલ થયેલા 25 વર્ષીય યુવક વસીમ ઝાકાનું કરુણ મોત. વડવાનેરા વિસ્તારમાં 16 નવેમ્બરની રવિવારની રાત્રે ત્રણ જેટલા શખ્સો દ્વારા કરાયેલા બેફામ પથ્થરમારાની ઘટના સામે આવી છે. બનાવ પ્રાપ્ત મળતી માહિતી મુજબ, રસ્તેથી મોટરસાયકલ લઈને પસાર થઈ રહેલા રાહદારી યુવક પર જાહેરમાં ઝઘડો કરનાર ત્રણ જેટલા શખ્સો દ્વારા પથ્થરના છૂટા ઘા કરવામાં આવતા, જેમાં ત્યાંથી પસાર થતા યુવકને પથ્થર સીધો માથાના ભાગે વાગતા તે ગંભીર રીતે ઇજાગ્રસ્ત થયો હતો. ઇજાગ્રસ્ત યુવક વસીમ ઝાકા, ઉંમર અંદાજે 25 વર્ષને તાત્કાલિક હોસ્પિટલમાં સારવાર માટે ખસેડવામાં આવ્યા હતા. 2 દિવસની સારવાર દરમિયાન જ્યાં તેની સ્થિતિ નાજુક બની હતી અને યુવકને ગંભીર ઇજાઓના કારણે તેમનું કરુણ મોત નીપજ્યું હતું. સ્થળ પર બેફામ પથ્થરમારો કરનારા ત્રણેય શખ્સોની પોલીસ દ્વારા તપાસ શરૂ કરાઈ છે. આરોપીઓ કોણ હતા, શું કારણોસર પથ્થરમારો થયો તે અંગે પોલીસ તપાસના ચક્રો તેજ કર્યા છે. આ ઘટનાથી વિસ્તારમાં શોક અને આક્રોશનો માહોલ ફેલાયો છે. ભાવનગર શહેરમાં હત્યાનો સિલસિલો યથાવત. આ સપ્તાહમાં પાંચમી હત્યા થઈ છે.